હિંમતનગર શહેરની શારદા કુંજ સોસાયટીમાં જન્માષ્ટમી પર્વને લઈ અનોખી રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર દેશોમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે ત્યારે ભારે વરસાદની આગાહી અને વરસી રહેલ વરસાદમાં પણ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલી શારદા કુંજ સોસાયટીમાં જન્માષ્ટમી પર્વને લઈને 111 મટકી ફોડવાનું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યુવાનો સહિત સ્થાનિક લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ ઉત્સાહભેર જન્માષ્ટમી ઉજવવામાં આવેલ. હિંમતનગર શહેરમાં આવેલા શારદા કુંજ સોસાયટીમાં એક મટકીથી શરૂઆત કરવામાં આવી હતી, જ્યારે અત્યારે 111 મટકી ફોડી જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ વખતે 111 તો આવતા વર્ષે બીજી 10 મટકી વધારવામાં આવશે તેમ દર વર્ષે 10 10 મટકી વધારી ધામધૂમપૂર્વક જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વર્ષે પણ જન્માષ્ટમી પર્વની સમગ્ર જિલ્લામાં ઉજવણી કરવામાં આવી. એડિટર:ઝાકીર હુસેન મેમણ.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ.